મોરબી જિલ્લામાં સાંસદ પરષોત્તમ રૂપાલાની અધ્યક્ષતામાં બરવાળા ગામમાં માતૃશક્તિના નામે એક વૃક્ષ અભિયાન હેઠળ એક હજાર રોપા વાવવાની પહેલ કરવામાં આવી હતી. તેમજ પર્યાવરણ જાળવવાના આ પ્રયાસને બિરદાવ્યો હતો. મહિલાઓએ પણ વૃક્ષારોપણની આ પહેલમાં ઉત્સાહથી જોડાવાનું પસંદ કરીને વૃક્ષોના જતનનો સંકલ્પ લીધો હતો.
મોરબી તાલુકાના બરવાળા ગામે સામાજિક સંસ્થા દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો, એમાં અમારે ભાગ લેવાનું થયું. એ કાર્યક્રમની વિશેષતા એવી હતી કે એક હજાર જેટલા વૃક્ષોનું એ ગામમાં વાવેતર કરવા માટેનો નિર્ણય થયો છે. પણ એમાં નોંધપાત્ર બાબત એ હતી કે હજારે હજાર નવા રોપાયેલા વૃક્ષનું ધ્યાન એ ગામની માતાઓ રાખશે.
તો અભિયાનના ભાગરૂપે પહેલા ચરણનું ગામ અમારું બરવાળા છે. એ સિવાય રજિસ્ટ્રેશન થયેલા સિત્તેર ઉપર ગામો છે કે જેની અંદર સ્વયંભૂ વૃક્ષારોપણ થશે. આ વિષય સમાજ જીવનમાં ગયા પછી ઘણા ગામો એવા, બીજા સિત્તેર ઉપરના ઘણા ગામો એવા આવ્યા છે કે અમારા ગામની અંદર આટલા વૃક્ષો આવ્યા છે, આટલા વૃક્ષો આવ્યા છે એમ. તો અમારું જે અભિયાનનો જે અમારી માનસિક તૈયારી સાથે કર્યું હતું એમાં ઈશ્વરે અમને ખૂબ મોટો સપોર્ટ આપી રહ્યા છે.
ઉમિયા સમિતિ દ્વારા એક હજાર વૃક્ષ રોપણનું આયોજન કરવામાં આવ્યું છે, જે બધા બહેનોએ સહમતિ લીધી છે. તમે એક બેન તરફથી એક વૃક્ષનું જતન કરશું. બધા બહેનોનો ખૂબ ખૂબ આભાર માની છે.